દસુ આવે મારી વાહે હાલી ને હું હતો આગળ ભાગ્યો હરખ ખેલો.
શાંતિ જાળવો જિજ્ઞાસ. હાલો.
અને આ બાજુ છે સ્ટેજ પ્રોગ્રામ, આ બાજુ માતાજીનું મંદિર અને આ બાજુ મેળાનું આયોજન. આ છે ને સ્ટેજ છે, એક બે ને ત્રણ. પ્રોગ્રામનો ભવ્ય લુપ્ત ઉઠાવવામાં આવશે. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મોજમાં? બધા મોજમાં જઈશું.
મારી પાસે
તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો કોણ તારી પાસે નું આવું? તો ક્યાં બહારવાળા પાસે જાઉં?
મને ત્યાર તો થઈ જવા.
હા, તૈયાર થઈ જાવ. તો બધાય હાલો મેળામાં. જય માં સોનલ, જય માં મોગલ. ના, રેડી જ છે, ઓકે. તો ફેમિલી હે ને હવે આમ તો કંઈ હે નહીં, કમ્પ્લીટ થઈ ગયું. તો અમારે અહીંયા બીચ છે આજે કદાચ બીજ આજ નથી, ત્રણ દિવસનો પ્રોગ્રામ છે મઢડા.
હા, શનિવારે છે. બીજ શનિવારે છે.
બીજ શનિવારે છે, ત્રણ દિવસ.
તોય
આજે પહેલો દિવસ છે અને આમ તો આજ કેટલા દિવસ થઈ ગયા, રેડી થઈ ગયો, હવે સારું થઈ ગયું, તબિયતમાં બહુ સુધાર છે.
જિજ્ઞાસ દેવા.
ખાસી વાત કહી દઉં કે નહીં, હા કે હે ને ભાઈ, સરકારી હોસ્પિટલમાં જવાય પણ હેને રિપોર્ટ કરાવી લેવાય પહેલાં. અને હવે કમ્પ્લીટ છે, વાંધો નથી, પણ બધું થઈ ગયું રેડી. દસુ મમ્મી ભાઈથી રોકડા પૈસા લઈ લો.
ખાલી લાગે
મમ્મી એ પૈસા જ દે વાપરવાના.
નથી મારે પેટ તો તો તને ના નો પાડો તો તે ખાલી બાકા હું બે મંગાવી તો હું કાલે બસો નોટ તને બસો નોટ છૂટી કરાવીને આપે.
લે, અત્યારે મેરામ જવાનું થયું ને મારી જનતાએ મને જાકારો દઈ દીધો.
જાકારો કોઈ ન આપે જાકારો.
મસ્તી મસ્તીની વાત છે. બે પૈસા આપો મને, હજાર રૂપિયો, મારે મેરામાં જવું છે ભાઈ, મેળામાં જવું છે, પૈસા આપો. દસુ તારી પાસે પૈસા પડ્યા કઈ?
હા, મારી પાસે તો એક કરોડ રૂપિયો પડ્યો બેંકમાં. ઉપાડવા જાવ તો હે ઉપાડી આવું, ઉપાડી આવું.
સારું હાલો ફેમિલી હે ને આપણે જાય મેળામાં. દર્શના તૈયાર થઈ ગઈ, હું પણ તૈયાર થઈ ગયો. કોટ કાઢી નાખું અને શર્ટ પહેરી લો. હાલો મસ્ત એક. તો ફેમિલી આપણે તો જો મસ્ત તૈયાર થઈ ગયા મેળામાં જવા માટે. ને હવે આપણે હે ને સ્લીપર તો નહીં પણ ચપ્પલ પહેરી લઈએ, શૂઝ બૂઝ પહેરીને જવું નથી, તો જવાનું છે હાલીને. તો બધાય વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો કાંઈ નહીં ફેમિલી, જો ઘરેથી તો નીકળી ગયા ધીરે ધીરે અને આગળ હાલતા જઈએ. કદસના કેમ મજા આવશે કે હાલવાની?
હા, આપણે બી એકલા છીએ, સારું મજા આવે.
હા, તો આજે તો અમે બે એકલા જ જઈએ, કારણ કે હે ને ત્રણ દિવસનો મેળો છે, ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. તો બીજ છે કેટલી તારીખે?
કોઈ તૈયાર તેર તારીખે તેર તેર તારીખે બીચ.
તેર તારીખે ને આજ કેટલી તારીખ છે?
આ દસ છે.
દસ, અગિયાર ને બાર તારીખે બીચ છે, સોરી.
હા, બાર.
ઓકે, તો બધાય છેલ્લા દિવસે જવાના છે, એટલે આજે છે ને મમ્મી કે કોઈ આવતા નથી. અમારે તો હું કે વિડીયો બનાવવાનું, ઓડિયન્સ માટે કંઈક નવું લાવવા, એટલે અમારે જવું પડે એમ છે.
જવું પડે.
એટલે અમે બે જઈએ હાલીને, તો મજા કરતા તો મોજ કરતા જઈએ ને વિડીયો બનાવતા જઈએ. તો તમે બધાય તો વ્લોગમાં બન્યા રહેજો અને મસ્ત લુપ્ત ઉઠાવતા જઈએ.
યારે
મેં સાતસો આઠસો રૂપિયા પડ્યા છે, તો મજા કરશું અને એટલા બધી તો નહીં વાપરશું, પણ અમારા ભેગા છે એને કંઈક ઘટતી વસ્તુ લઈ દેવું, શોખ પૂરા કરીશું ને એન્જોય કરશું.
વાપરી નહીં, કાંઈ નથી લેવું મારે.
બાકી જો જો બ્રેકના સરખા ને હોડીને ટોરા ટોરા ને બધું છે, એમાં તો આપણે ફ્રી જ છે બેહવાનું.
એમાં તો હું કે બેહી જ નહીં, પણ બેહી જ નહીં હું. ઓલી ઓલી ફેર મને ચક્કર આવી ગઈ હતી, ખબર છે?
હમ કાંઈ નહીં, સારું હાલો. તો ગામ ગામ સુધી જઈએ ને ગામ સુધી જઈએ ને એટલે હે ને ત્યાંથી એક ગાડી જાય આવી જ રીતના, તો એ ગાડી છોડવાની નથી, એટલે મઢડા આવી જાય.
રોડેથી જ વયા.
I think ચાર કિલોમીટર મઢડા થાય અમારે અહીં.
હમ લોગ રોડ સે હી જાએંગે, ગાડી સે નહીં જાએંગે.
હા ઠીક છે ગાઈઝ. અહીંથી તો ગાઈઝ અહીંથી સોનલધામ મઢડા અહીંથી ચાર કિલોમીટર થાય છે. તો આ અમારું ગામ છે અને આ ગાડી જાય ને તે મઢડા તરફ જાય છે. કદાચ
હા, ઓલી હા, જો પાછળ જો.
કે તમારે આ તરફ જવાનું મઢડા, સોનલધામ મઢડા. દર્શનાને મોબાઈલ આપી દીધો, એ કે મારે સોંગ સાંભળવા છે, કેમ કે એકલીને હવે કંટાળો આવે છે.
હા,
પણ મને તો એન્જોય this માહોલ. જાને સે મંજિલ મંજિલ હું કહેવાય, મંજિલ તક પહોંચને સે પહેલે સફર કા મજા લેના ચાહીએ. એવું લાગે આખું અલગ જ આમ નહીં, ગુફા જેવું. આની અંદર ઘણા બધી જાનવરોના વાસ છે. ગટુ, આ શું છે? ડેન્જર ઇલાકો.
ઉભો રે થોડીક વાર, સર્ચ કરી લે ગીત.
इन्वेस्टमेंट अपॉर्चुनिटी यार, इन्वेस्ट तो करना है। से शुरू कर। ये मार्केट की टॉप कंपनीज को ट्रैक करके उनमें इन्वेस्ट करते हैं। इंडिया बढ़ेगा, सेंसेक्स उठेगा।
ચલો,
ચલો ગાઈઝ, આ પુલની આપણે હે ને નીચ ઉપરથી જવાનું છે.
તેથી અમે હે ને પેલી વાર હું નાની હતી તો આવી હતી, હું હે ને એક હરફ મરવેલા પડ્યો હતો, પહાડા જેવો હરફ હો.
હમ આ પુલ છે ને, પુલ હેવી પુલ છે અહીં હે.
હા, એવો.
તો ગાઈઝ વર્ષા ઓ હોય આમ તો જો આખે આખું કેવું લાગે આ દસું વાહે જોવું હોય તો.
અત્યારે પાણી નથી ક્યાંય, એમાં કા
બોર નથી, બોયડી છે, બોયડી છે પણ બોર નથી.
ફૂકાઈ ગયા
આવશે આવશે, ક્યાંક તો આવશે જ.
અત્યારે. એટલે ફૂલ શિયાળો છે પણ ઠંડી નથી.
હમ ઠંડી નથી, હા ગરમી થવા માંડી થોડુંક હાયલા નતું.
કેમ આપણે ગરમી કેમ થાય છે? તડકો કેમ લાગે છે?
તડકો તો સીઝન છે એટલે લાગે.
હજી બપોરે બહુ લાગશે.
તો બપોરે આપણે આવવાનું નથી ને.
તો
એન્જોય this માહોલ.
તો આપણે કેમેરામેન. હા, તું એમ કરો, આમ આમ આમ.
I think guys ચોખ્ખે ચોખ્ખું I think દેખાય છે મઢડા. તો દસુ આવે મારી વાહે હાલી ને હું હતો આગળ ભાગ્યો હરખ ગેલો. રિક્ષા આવે જો.
જોઈ જોઈ દરિયા.
તો ગાઈઝ હવે મઢડા હાવ થોડુંક જ રહ્યું છે, એક કિલોમીટર દૂર છે.
જીગુ, આ ઘઉંમાંથી વઈ
ના, કોઈના ઘઉં બગાડાય
જવા દે ને.
ના, મઢડા જ જાય છે.
આપણે દરિયા જ છીએ, આપણે
અમે તો મઢડા પહોંચી ગયા. મઢડા પહોંચતાની સાથે જ કંઈક આ ઓલું બુબ્બા ફુગ્ગા જેવું કંઈક જોવા મળ્યું છે સામે. હા, એમાં અને બે ચકડોળ અહીંયા, બે ચકડોળ વાં, અને હુડકી બાજુમાં. એ તો કહેતા ભૂલી ગયો દસું. હે, અને સ્ટેટ પ્રોગ્રામ ઘણા બધી રાખેલા છે.
તો હજી એક હતો ઈ ત્યાં મને બે બતાવ્યા હતા, ઈ ક્યાં?
ગાઈઝ ફાઇનલી મઢડા પહોંચ્યા. માતાજીના મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ, બરાબર? દસું ફોટો પાડું તારો, મૂંગો કાઢ કાઢ નાખજે.
હાલો, હવે કઈ ઉપાધિ નથી. આપણા પોલીસમાં એક જાણીતા.
તો ગાઈઝ આ આપણી સામે હે ને એ માતાજીનું મેન મંદિર છે, સોનલમાનું મંદિર. અને એની બાજુમાં હે ને બનુમાં એના બેનનું, એની બેનની સમાધિ છે કદાચ.
ક્યાં છે સમાધિ?
બાજુમાં મંદિર છે ને એની એક્ઝેક્ટ બાજુમાં.
શાંતિ જાળવો જિજ્ઞાસ. હાલો,
જસુ this is her. Guys અહીંયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ રાખવામાં આવ્યું છે અને એકસો આઠની સુવિધા પણ કરવામાં આવી છે. ગજબભાઈ પ્રસાદીની સુવિધા, ટ્રેક્ટરમાં બધી જે જે ઘટતી વસ્તુ હોય એ સ્ટોલે પુગાડી દેવાની. તો પ્રસાદીમાં છે રોટલી, ભાત, પછી આ કંઈક શીરા જેવું છે અને દાળ છે, શાક છે. તો કવડું મોટું રસોડું છે. આ જમણવાર છે, રસોડું આ સામે બ્લેક કલરનું જે આ દેખાય ને સ્ટેન્ડ મોટો બધી ઈ એ બહુ મોટું રસોડું છે.
રસોડું કયું છે?
હમ હવે હે ને અમે જઈએ છીએ સ્ટેજ બાજુ. જો આ બાજુ આમ જો કઈવડું મોટું રસોડું. ક્યાં જા ક્યાં જા? આ મોટો ગુબ્બારો ઉડે છે, તો એમાં શું લખેલ છે આપણે જોઈએ. હાલો,
ત્રી
આ બાજુ છે ને મોટું રસોડું છે
અને આયા હું છે?
અને આ છે ને સ્ટેજ છે. એક બે ને ત્રણ. પ્રોગ્રામનો ભવ્ય લુપ્ત ઉઠાવવામાં આવશે આજે સીન આજથી.
તમે આવશો? તમે આવશો?
હા
મને લાવશો?
હા, આવી જાજો. તો ગાઈઝ, આ છે ભવ્ય સ્ટેજ કે જ્યાં પ્રોગ્રામ થઈ થવાનો છે. કાદસુ
હા.
ક્યાં જવું હવે?
સરખે.
એને ચરખે જવું છે. ચરખે ચરખાય કેટલા બધી આવી ગયા અહીં.
ત્રણ સરખા, ત્રણ વી, ત્રણ
એ દર્શના વાડ ટપીને જાય છે ઓલી બાજુ. અને આ બાજુ છે સ્ટેજ પ્રોગ્રામ, આ બાજુ માતાજીનું મંદિર અને આ બાજુ મેળાનું આયોજન. તો અત્યારે અમે લોકો મેળા બાજુ જઈએ.
આ કેટલાનું હોય છે?
દસ રૂપિયાનું. આ શું છે દસુ છોકરી પાસે? મેળાનું આયોજન તો તમે જોયું ને કેમ છે એ, તો આવો તો જ ખબર પડે મેળામાં. મેળામાં આપણી યુટ્યુબ ફેમિલી જોવા મળી. હેલિકોપ્ટર દસુ, હેલિકોપ્ટર. આમ જો, આ થ્રીડી શો છે, થ્રીડી શો. આ બાજુ જો સેલ્ફી પોઈન્ટ. <laughs> ગગી હતી.
હા, કેતી હતી ઈ થઈ ગયા, ઈ કે બાકી છે.
તો પ્રેમ એ સમજાવે બધી વાર્તા.
અરે એવી.